ટ્રોગન ગ્રુપની અમદાવાદ, મહેસાણા અને મોરબીની ઓફિસ પર ઇન્કમટેક્સે દરોડા પાડ્યા. ટ્રોગન કંપનીના ભાગીદારોની ઓફિસો પર પણ IT વિભાગે દરોડા પાડ્યા છે. ભાગીદારોની મોરબીમાં આવેલી કંપનીઓમાં આઈટીએ તપાસ કરી. મોરબીમાં આવેલી તીર્થક પેપર અને સોહમ પેપર કંપનીમાં પણ દરોડાની કાર્યવાહી કરાઈ. અમદાવાદના વૈષ્ણોદેવી સર્કલ પાસે આવેલી સાઇટ પર IT વિભાગે દરોડા પાડ્યા. તીર્થક પેપરના માલિક કિરીટ ફુલતરિયા અને સોહમ પેપરના માલિક પ્રવીણ મારવણિયા ભાગીદાર છે. મોરબીમાં પણ તીર્થક અને સોહમ કંપનીની ફેક્ટરી, ઓફિસ અને મકાનોમાં સર્ચ કરવામાં આવ્યું હતું. તીર્થક પેપરના અરવિંદ ફુલતરિયા રાજકોટના મોટા ગજાના રાજકીય નેતાના જમાઈ છે અને આશરે 25થી વધુ સ્થળો પર ઇન્કમટેક્સ વિભાગે તપાસ હાથ ધરી છે, જેમાં મોટી માત્રામાં બેનામી નાણાકીય વ્યવહારો સામે આવે તેવી શક્યતા છે.
મહેસાણાના રાધે ગ્રુપ ઉપર સર્ચ ઓપરેશન ઇન્કમ ટેક્સનું ચાલી રહ્યું છે, ઓપરેશન ચાલી રહ્યું છે. રાધે ગ્રુપના મહેન્દ્ર પટેલ અને તેમના ભાગીદારો ત્યાં ઇન્કમ ટેક્સની દ્વારા કાર્યવાહી ચાલી રહી છે. મહેસાણાના ડીમાર્ટ સર્કલ પાસે ટ્રોગન કોમ્પ્લેક્સમાં આવેલી ઓફિસમાં તપાસ ચાલુ છે. ટ્રોગન કોમ્પ્લેક્સમાં રાધે સ્કીમ રાધે ગ્રુપની છે, ત્યાં ટ્રોગન ગ્રુપ અને ગ્રુપ ઓફિસમાં અધિકારીઓની તપાસ શરૂ છે. જો 100 જેટલા અધિકારીઓ બંધ બારણે તપાસ કરી રહ્યા છે. સવારે 10:40 કલાકે પટ્ટાવાળાએ ઓફિસ ખોલતા અધિકારીઓએ ઓફિસ પહોંચી તપાસ શરૂ કરી દીધી છે. ઇનોવા ગાડી સાથે અધિકારીઓની ટીમ સ્થળ પર પહોંચી તપાસ કરી રહ્યા છે. સુધીર પારેખ, VTV, Mehsana.